આજે ભાઈ બહેનોના પવિત્ર પર્વ રક્ષાબંધનની ગુજરાત સહિત દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે રક્ષાબંધનનો દિવસ શુભ હોવાથી બહેન ભાઈને દિવસ દરમિયાન ગમે ત્યારે રાખડી બાંધી શકશે. આજે રાજ્યની તમામ જેલોમાં પણ બહેનોએ ભીની આંખે તેમના ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરી હતી. જ્યારે રાજ્યના ખૂણે ખૂણેથી આવેલી બહેનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાખડી બાંધી દીર્ઘાયુની પ્રાર્થના કરી હતી. ત્યારે LOCAL ABHIYAN NEWSના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદી તરફથી સર્વે દર્શક મિત્રોને રક્ષાબંધનના પાવન પર્વની શુભકામનાઓ પાઠવવામાં આવી છે. અમદાવાદના ચાંગોદર વિસ્તારમાં માર્ચ મહિનામાં એક નાળામાંથી મળેલા યુવકના વિકૃત મૃતદેહનો ભેદ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા મળી છે. જેમાં આસામના વતની મોહિબુલનો સોળ માર્ચના રોજ ચાંગોદર વિસ્તારમાં રેલવે ટ્રેક નજીક નાળામાંથી વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસે હત્યારાની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે પોલીસ મોહિબુલનો ફોન ટ્રેસ કરી આરોપીઓ સુધી પહોંચી હતી. જેમાં મોહિબુલના બેંક ખાતામાં બે લાખ રૂપિયા પડ્યા હોવાથી તેને હડપ કરવા માટે તેની હત્યા કરવામાં આવી હતી. જેને પગલે પોલીસે સંતલાલ ગૌતમ અને રોહિતસિંહ ગોળની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. ગુજરાત એટીએસ દ્વારા બોગસ વિઝા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ કૌભાંડમાં લક્ઝમબર્ગ સહિતના વિવિધ દેશોના નકલી વિઝા બનાવી લોકોને છેતરવામાં આવતા હતા. ત્યારે એટીએસની ટીમે બાતમીના આધારે મયંક ભારદ્વાજ અને તેજેન્દ્ર ગજ્જરને પૂછપરછ માટે બોલાવતા તેમણે મનીષ પટેલ મારફતે પાંચ વ્યક્તિઓને લક્ઝમબર્ગના નકલી વિઝા અપાવ્યા હોવાનું કબૂલ્યું હતું. જેના આધારે પોલીસે મુખ્ય સૂત્રધાર તબરેજ કશ્મીરી સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. આ પાંચ કેસ ઉપરાંત પોલીસની વધુ પૂછપરછમાં આરોપીઓના મોબાઈલ ફોનમાંથી અન્ય ઓગણચાલીસ લોકોના બોગસ વિઝા બનાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે.